હેલો ગાઈઝ, તો કેમ છો? મજામાં? મજામાં જ છો? ફરી એકવાર મારા નવા વ્લોગમાં તમારું welcome છે. અને હવે આપણે જઈએ છીએ ખોડિયાર મંદિર અને ખોડિયારમાં મંદિરનો આખો વ્લોગ લેવાની છું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, દર્શન પણ કરાવવાની છું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મયુર હવે ગાડી કાઢે છે અને અમે જવા નીકળીએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ, વરસાદ આવે છે એટલે હું વ્લોગને સ્ટોપ કરું છું અને જેવો વરસાદ રહે એટલે હું કન્ટિન્યુ વ્લોગ કરવાની છું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વરસાદ રહી ગયો છે અને હજી આપણે પહોંચ્યા નથી, પણ અડધે જ છીએ. પણ આપણે વરસાદની બધું રહી ગયું છે, છાંટાય નથી આવતા, નકર ઘરેથી નીકળ્યા ત્યારે છાંટા આવતા હતા, અત્યારે નથી આવતું અને મસ્ત ઠંડક થઈ ગઈ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. ફાઇનલી દીદીની રસ્તામાં મળી ગયા છીએ, જેની જોતા હતા રાહ, દીદી આવી ગયા અને અમે લોકો જવા નીકળી ગયા છીએ. હે, કેટલી ફાસ્ટ?
આ કાટ લાગી ગયો, આટકાલી કરી નાખી.
ફાઇનલી ગાઈઝ, અમે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ. ક્યાં ક્યાં? અહીંયા અહીંયા હું અહીંયા એવું હોય, પેટ્રોલ કાઢે. મને નથી ખબર. ફાઇનલી ગાઈઝ, અમે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને બંને લીધું ને?
ચાલુ ગાડી લઈ લીધું.
મેં લીધું.
તમે ઊભી રાખીને લીધું. ચાલો બડી.
અમે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. નિહાર.
અરે, આગળ બેહવા ગયા હતા.
હા, બોલો મયુર, નિહાર. અમે ફાઇનલી ગાઈઝ ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ. અમને હતું કે વરસાદ નડશે, પણ વરસાદ પણ નથી અને મસ્ત આમ વાતાવરણ છે અને ક્રાઉડ પણ નથી. હવે છે. અહીંયાથી દર્શન કરીએ ને કરાવીએ દર્શન. ચલો.
હવે તમારે બેન જાવું હોય તો જાઓ ને.
અહીંયા આવો. આપણે દર્શન કરી લીધા છે મસ્ત, અને મયુરને જીજુ ગયા છે આમ, અને અમે બે અહીંયા એક કોર ઊભા છીએ. અને તમને લોકોને મેં દર્શન તો કરાવ્યા, મસ્ત દર્શન થઈ ગયા છે. ફાઇનલી ગાઈસ, દર્શન થઈ ગયા છે અને હું ને દીદી જઈએ છીએ જીજુ અને મયુર પાસે.
આમે છે.
આપણે બંને આવી ગયા છે અને હવે અમે આપણે ફોટોગ્રાફી કરીને જશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લે, દાંત કાઢે.
કન્ટિન્યુ બન્યા.
ચલો, કઈ બાજુ જવાનું? ઓલી બાજુ, આ બાજુથી વહી જાય. પણ બે બે પાકીટ છે ને એટલે.
મારું પર્સ લઈ લઈ, મારું પર્સ લઈ. કરી ગાત
આપણે ભાવનગરથી.
આવી લાવી સુરત. 500 રૂપિયા છે.
ભંગાર છે.
હા.
ઈ વાવ, મસ્ત છે જો.
પૈસા લઈશ 10 રૂપિયા એના તે.
નો હોય, હાચું?
હા, જો લખેલું.
હાલો તો જોઈએ.
સાચું.
જોઈએ જોઈએ. છાંટ આવે છે.
ભાઈ, ચાલો દિવસ તો કેટલા પૈસા હોય.
ઘોડા ઉપર તમારા મોબાઈલ એક ફોટો પાડવાના. હા,
એ થોડા કઈ કઈ અને બહુ
આ લોકો કેમ અહીંયા આવ્યા?
કિચન કરાવવા.
હા,
તમારે ન ખાવી હોય, અમને તો ખાવા.
તમે ખાજો. તમે ખાજો ને, પણ અમે કાં ના પાડી? કેવું છે, બેઠું છે તો બાકડા અમે
હા, બે.
હવે અહીંયા વરસાદના વેલા ઉપડીએ.
હા, તો હાલો એનો કરો. અહીંયા ના અંદર નથી જવા દેતા, જોઈ લો.
પણ છે કેટલું મસ્ત ગાર્ડન આમ જો.
નથી જવા દેતા. ભીના હતા બાકડા.
હા, એ હેંડો હેંડો, ઓય હેંડો. હમ હમ અમે પાછા રિટર્ન થઈએ છીએ અને હવે થોડીક વસ્તુ લેવી છે એટલે આપણે જઈએ છીએ બહાર. હમ બેટા ધામ.